ખેડબ્રહ્મા તાલુકાના રુદ્રમાળા ગામે ખનન માફિયાઓ બન્યા બેફામ. તંત્ર કોઈ પણ પગલાં ભરતા નથી તેવું ગ્રામજનો કહે છે. માત્ર ને માત્ર દેખાવ કરવા માટે આ રસ્તે નીકળે છે, જાણે તંત્રના ડર ના હોય તે રીતના ખુલ્લે આમ ભૂમાફિયા ખનન કરી રહ્યા છે. શા માટે કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી? ખેડબ્રહ્મા તાલુકાના રુદ્રમાળા ગામ નજીક પસાર થતી સાબરમતી નદીના પટમાં કોઈ પણ જાતના ડર વિના ખનીજ માફિયાઓ દિવસ રાત નદીના પટમાં રેતી ખનીજની ચોરી કરી રહ્યા છે, તો બીજી તરફ ખેડૂતોના ખેતરમાં જતી પાઇપલાઇનો ઉપર દિવસ રાત દોડતા ટ્રેક્ટરોના કારણે નુકસાન થતા ખેડૂતોને ભારે હાલાકી ભોગવવી પડે છે. ત્યારે રોષે ભરાયેલ ગ્રામજનો અગાઉ પણ આવેદનપત્ર આપી ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી કરવાની માંગ પણ કરી. આ અંગે આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું કે ખુલ્લેઆમ રેતી ખનીજ ચોરી કરી કોઈપણ જાતના ડર વિના રેતી ખનીજ ચોરી કરી રહ્યા છે. ખેડૂતોના ખેતરમાં જતી પાઇપલાઇનો પણ તોડી નાખે છે. દિવસ રાત ટ્રેક્ટરો દ્વારા રસ્તા ઉપરથી પસાર થાય છે, ત્યારે ખેડૂતોના ખેતરમાં રહેલી પાઇપલાઇનો પણ તૂટી જાય છે. જો ખેડૂતો અંગે ફરિયાદ કરે તો ખેડૂતો સામે દાદાગીરી કરવામાં આવે છે. ગ્રામ પંચાયતના સભ્ય હાર્દિકભાઈ પટેલે જણાવ્યું કે વધુમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, ત્યારે તંત્ર સામે રજૂઆત કરવા છતાં પણ કોઈ પરિણામ મળતું નથી. તો હવે જોયું રહ્યું કે તંત્ર જાગશે કે હોતી હૈ ચલતી હૈ. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.